ઇડરમાં ધો.10-12 નાપાસ સહિત માત્ર ધો.6 સુધીનો અભ્યાસ કરનાર લોકોને ડિગ્રી માટે ઓનલાઈન ફોર્મ ભરાવી નોઈડાની સંસ્થા મારફતે પરીક્ષા અપાવી પાસ કરાવવા રૂપિયા 1.60 લાખની માંગણી કરનાર સંચાલક અને તેના માટે પૈસા સ્વીકારનાર બે આસિસ્ટન્ટની અટકાયત કરી સપાટો બોલાવી દીધો હતો. ઈડરની અંબિકા કોમ્પ્લેક્સમાં કાર્યરત શ્રી કન્સલ્ટિંગ એકેડમીમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં નાપાસ થયેલ તથા ધોરણ 6 પછી અભ્યાસ છોડી દીધેલ હોય તેવા વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય મુક્ત વિદ્યાલય શિક્ષા સંસ્થાન નોઈડા એનઆઈઓએસ મારફતે પરીક્ષા અપાવીને ડિગ્રી અપાવવાનું કામ થતું હોય, ભોગ બનનારે અન્ય 22 વિદ્યાર્થીઓની સાથે ઓનલાઈન પરીક્ષા ફોર્મ ભરી કન્સલ્ટિંગ એકેડમીના કમલેશકુમાર ગિરધરભાઈ પટેલ સંચાલિત શાળાઓમાં પરીક્ષા આપી હતી. ત્યારબાદ કમલેશકુમાર ગિરધરભાઈ પટેલે પરીક્ષા કેન્દ્રમાં બેસનાર વિદ્યાર્થીઓને પાસ કરાવી આપવા ઓનલાઈન ફી સિવાય કોઈ રકમ લેવાની ન હોવા છતાં ગેરકાયદે રીતે અવેજ પેટે ભોગ બનનાર પાસે રૂપિયા 1.60 લાખની લાંચની માંગણી કરી હતી. ભોગ બનનાર લાંચની રકમ આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કર્યો હતો અને તારીખ 23/8/2024ના રોજ ગોઠવેલા લાંચના છટકામાં કમલેશકુમાર ગિરધરભાઈ પટેલ ભોગ બનનાર સાથે હેતુલક્ષી વાતચીત કરી હતી અને કમલેશકુમાર ગિરધરભાઈ પટેલ ધંધો શૈક્ષણિક વ્યવસ્થા વતી ઈડરની તેની ઓફિસમાં કામ કરતા કાજલ દીપકભાઈ ત્રિવેદી ધંધો પ્રાઇવેટ નોકરી ઓફિસ આસિસ્ટન્ટ તથા ઈશુ પ્રકાશભાઈ પટેલ ઓફિસ આસિસ્ટન્ટ દ્વારા લાંચની રકમ સ્વીકારતા એસીબીએ ત્રણેય જણાને ઝડપી પાડતા હડકંપ મચી ગયો છે.